હાલો મિત્રો, નવો વિડીયો સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને એક બ્રેકિંગ ન્યૂઝ આવી જશે મિત્રો. તો નીટ યુજીને લઈને મોટા સમાચાર છે મિત્રો આવ્યા છે. સુપ્રીમ કોર્ટનો મોટો ફાઇનલી ચુકાદો આવી ગયો છે. જે નીટ પરીક્ષા જે જે મિત્રો આપેલ છે એના માટે ખાસ કરીને આ વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે જે વિડીયો છે ડિસ્કસ કરીએ પૂરું. તો નીટ માટે જે સુપ્રીમ કોર્ટનો મિત્રો છે પરીક્ષા અંગે મોટા સમાચાર છે, ફાઇનલ ચુકાદો આવી ગયો છે. શું ચુકાદો આવ્યો છે આપણે વિડીયોમાં પૂરી ડિસ્કસ કરીશું. આગળ વાત કરીએ તો નીટમાં જે પેપર લીક બાદ સમગ્ર જે પેપર લીક થયું હતું મિત્રો, એના સુપર કોર્ટમાં જે એનો ફેસલો છે, હાલમાં ફાઇનલ સુપર કોર્ટનો ફાઇનલ ચુકાદો છે આવી ગયો છે. સીજીઆઈ બેન્ચે મહત્ત્વનો ચુકાદો આપ્યો છે. તેમણે જણાવ્યું છે કે પરીક્ષા ફરીથી લેવામાં આવશે નહીં, પરંતુ NEET UG પરીક્ષા આપશે. એટલે કોઈપણ જાતની એવી સમાચાર નથી મિત્રો કે પરીક્ષા છે ફરીવાર લેવાશે. આગળની વાત, હાલમાં કોઈ પણ પ્રકારની પરીક્ષાને લઈને ફેરફાર કરવામાં આવશે નહીં. આવો સુપ્રીમ કોર્ટનો ફાઇનલ આન્સર કી આપી દેશે. ટૂંક સમયમાં ફાઇનલ આન્સર કી આવી જશે, કોઈપણ જાતની ફરીવાર એક્ઝામ નહીં લેવાય. આગળની વાત કરીએ તો પરીક્ષા વિદેશીઓ શહેરમાં ઉપરાંત વિદેશમાં પણ અને આપણા દેશમાં પણ 571 શહેરમાં છે. કુલ 4700 કેન્દ્રો પર પરીક્ષા લેવામાં આવે છે. ફરીથી લેવામાં આવશે નહીં. ચાલો તેમને વધુમાં વધુ અપડેટ થાય અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને શેર કરો. આગળ તો સમગ્ર મામલો એ છે સુપ્રીમ કોર્ટનો કે કોઈપણ નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા પેપર લીક લઈને મહત્ત્વના તપાસ હાથ ધરવામાં આવી છે મિત્રો. પરંતુ બંને પક્ષો દ્વારા છે દલીલો કરવામાં આવી અને સુપ્રીમ કોર્ટ દ્વારા કુલ 24 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે. 1,80,000 બેઠકો માટે સ્પર્ધા હતી મિત્રો. કોર્ટે પણ ત્યાં જણાવ્યું છે કે હકીકતમાં વાક્યમાં એ છે કે 50% કટઓફ ઉપર ટકાવારી ગણતરી કરવામાં આવે મિત્રો, અને કોઈપણ જાતની એક્ઝામ ફરીવાર નહીં લેવાય. તો વધુમાં વધુ વિડીયો શેર કરો એટલે બીજા મિત્રોને પણ ન્યૂઝ મળી રહે. અને આગળની વાત કરીએ તો જાણો પેપર લીક સમગ્ર મામલો શું હતો. તો પરીક્ષા તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખબર છે કે પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે. પેપર લીકની પણ લીક થયું છે. વિદ્યાર્થીઓને રોષમાં હતા મિત્રો. સમગ્ર મામલો સુપ્રીમ કોર્ટ દ્વારા હાથ ધરવામાં આવ્યો છે અને પરિણામ આવી ગયું છે મિત્રો. પરીક્ષામાં 67 ટોપિક અને આગળના જે પ્રશ્નો મિત્રો પૂછાણા હતા એમાં કોઈ પણ જાતનો ફેરફાર નહીં, પરીક્ષા પણ ફરીવાર નહીં લેવાય. એ સુપ્રીમ કોર્ટનો ફાઇનલ જે નિર્ણય છે આવી ગયો છે. તો આ રીતના વિડીયો, તો વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.